અરે જુઓ, કૃષ્ણ કે રામ એ યુદ્ધના પક્ષના છે જ નહીં. પરમાત્મા કોઈ દી યુદ્ધના પક્ષના હોય જ નહીં, કારણ કે એ પોતે સર્જન કરે અને એના હાથે ને એને વિનાશ કરવાનું મન કેવી રીતે થાય? દુર્યોધનને એટલો સમજાવે ને કે બંધ રાખ, આ બધું બંધ રાખ. આજે કીધું દાદાએ કથામાં. એમ રામ પણ ઠેઠ સુધી હજી રાવણ માની જાય યુદ્ધ નથી કરવું, અને છેલ્લે અંગદને મોકલે. જો સમાધાનમાં નહીં બાપુ પીઠ માણસોને મોકલવા જોઈએ ને, જાંબુવાન જેવા હતા વડીલો અંદર, સમાધાન માટે તો એને જ મોકલે ને, ઠરેલ બુદ્ધિ હોય સમજાવીએ કે નહીં, યુવાનને મોકલ્યો કે મારો યુવાન ઠરેલ બુદ્ધિનો હોઈ શકે, આ સાબિત કરવા માટે. અને પાછું એવું અંદરથી એવું લાગે કે એ માટે મોકલ્યો હોય કે જેના બાપને મારી નાખ્યો એ મારી ભેગો છે, એને હું તારી પાસે મોકલું છું, તારામાં તેવડ હોય તો તારા પક્ષમાં લઈ લે. અને ઘટના ઘટી એવી. અને યુવાન આમ જો માણસને એમ એન્ટ્રી થાય ને તો આમ બધાની નજર તો થવી જોઈએ કે આ કોણ આવ્યું એમ. આજ લંકાની રાવણની કચેરીમાં જેદી અંગદે જે પ્રવેશ કર્યો બાપુ, હાડાડાડાડા હાટ કરતી બધાની નજર એ બાજુ વહી ગઈ. અને દશાનંદ રાવણને એમ થયું કોણ આવ્યું, આમ જ્યાં જોયું રાવણ ખુદ બોલ્યો છે, કોણ છો તું? અને અંગદ બોલે છે, મેં અંગદ વાલી કા બેટા. હે રાવણ, હું વાલીનો દીકરો અંગદ છું. હવે જેના બાપે છ મહિના બગલમાં રાખ્યો રાવણ, પણ જેણે રાવણની વૃત્તિ હોય ને એ એને એમાં એમાં રિવેસ ગેર હોય જ નહીં, પાછા જ ન પડે. રાવણ શું બોલ્યો ખબર? હા હા હા, એક એવો વાનર હતો, મેં નામ સાંભળેલું. અંગદ કે હું ઘોડિયામાં હતો પણ મને યાદ તો છે જ. તું એમ કે શું કરે તારા બાપા? હું ઓળખું છું, મારા મિત્ર હતા. અંગદ કે અગિયાર દી પછી ડાયરેક્ટ મળી લેજો ને. એમાં કોઈ એના મંત્રીએ રાવણના મંત્રીએ જઈને રાવણના કાનમાં જઈને કીધું કે મહારાજ માફ કરજો, જેની તમે વાત કરો છો એને મારીને તો રામ અહીંયા આવ્યા છે. હવે રાવણ માટે ખરેખર પાછું ફરવાનો મોટો મોકો હતો કે જેણે મને છ મહિના બગલમાં રાખ્યો એને જો રામ મારી એકતા હોય. પણ મેં કીધું ને કે એ ફરેલ બુદ્ધિ હોય ને એ કેવું વિચારે કે જેણે મને બગલમાં રાખ્યો એને તાને ઉપાડ નાખ્યો, હવે હું મારે બીક કોના બાપને લે? પણ આ ગોબો ઉપાડનાર તારી હામો ઊભો છે. અને રાવણ અતિ ક્રોધમાં ભરાણો છે કે અંગદ, જેણે તારા બાપને મારી નાખ્યો એની ભેગો તું વયો ગયો, એના પક્ષમાં તું આવી ગયો. તમારી જેવાએ તારી તે તો તારી જનેતાની કુખ લજવીને હું રાવણ બોલ્યો, ખૂબ બોલ્યો, એમ બધું લખાણું નથી, પણ ખૂબ રાવણ ક્રોધિત થયો છે કે જેણે તારા બાપને મારી નાખ્યો એની ભેગો તો વયો ગયો, અને તું મારી ભેગો આવી જા અને આપણે બે એક થઈએ તારા બાપનું વેર વાળીએ. લે, આનો આનો બીજો બધો મુદ્દો ભૂલી ગયો, તારા બાપા હાટું હું બાતું લે. મરક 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 દાંત કાઢે છે રાવણ.
તમને હું સમજાવવા આવ્યો છું, તમારી ભેગો બેસવા નથી આવ્યો. મારા બાપને માર્યો પણ એની એની વૃત્તિ તમારા જેવી હતી એટલે મારા બાપને રાઘવે માર્યો છે. અને કરુણા નિધાન છે, કરુણાનો સાગર છે. અને હજી આપ માની જાઓ તો ભગવાનને હું પ્રાર્થના કરું આપને ક્ષમા કરે. ક્ષમાની વાત આવી, રાવણ અતિ ક્રોધમાં ભરાણો કે હજી કહું છું વાનર, મારી ભેગો આવી જા. અને અંગદ કે તમારી આખી ફોજમાં મારી સામે બાધેવો છે કોણ? જાંબુવાન છે ને બુઢાપો આવ્યો છે. ભગવાન રામની તાકાતની મને ખબર છે, પણ એની શક્તિનું હરણ મેં કર્યું છે, એટલે એ ચિંતામાં એ પણ લડી શકે એવી પરિસ્થિતિમાં છે નહીં. લખન શેષ નારાયણ અવતાર છે, ઓળખું છું, પણ એ ભાઈની પરિસ્થિતિ જોઈને મારી સામે લડીએ કે એવી પરિસ્થિતિમાં છે નહીં. બાકી રહ્યા તમે બધા વાનરા, તમે તો નદીના કાંઠાના ઝાડવા જેવા છો. રાવણ બોલ્યો છો, તમે બધા નદીના કાંઠાના ઝાડ જેવા છો. નદીમાં જેથી ઘોડાપુર આવે અને જેમ એમ કહેવાય કે અતિ પૂર આવવાથી નદીના કાંઠાના ઝાડવા ડફો ડફ નદીમાં પડી જાય અને હાડા હાટ કરતા જેમ સાગરમાં ભળવયા જાય, એમ રાવણ રૂપી નદીમાં ક્રોધ રૂપી પૂર જેદી આવશે ત્યારે તમે બધા તણાઈ જવાના છો. જો એટલું કે રાવણ અટકી જાય તોય ઘણું, પણ થોડુંક રાવણ એટલું બોલ્યા કે હા અંગદ, એકમાં મને થોડીક તાકાત દેખાણી. કોનું કહો છો મહારાજ? થોડાક દિવસ પહેલા આવીને જે મારું ગામ બાળી ગયો એમાં મને થોડોક કહ દેખાણો. હનુમાનજીનું કયો છો મહારાજ? હા અંગદ, હવે મને લાગે છે મહારાજ તમારી બુદ્ધિ બેન્ડ મારી ગઈ છે. તમારા મુખેથી હનુમાનજીના વખાણ થયા એટલે તું પણ વેદનો ગાનારો છો, એ મિથ્યા થાય નહીં. જમદદ જાંબુ વાંદ યંગદ નલ સુગ્રીવ ના રહ્યા, પણ હજ લગ હનુમાન તું તો કાયમ બેઠો કાગડા. એ અમારો બાપ તરી ગયો, ફાઇનલ છે. પણ મહારાજ તમારી બુદ્ધિ થોડીક બેન્ડ મારી ગઈ. તમે એમ કીધું કે એનામાં તાકાત, તો તમે સાંભળી લ્યો, એ મારા કાકાના દરવાજે બેહવા વાળી વ્યક્તિ છે. એની કરતા અનંત ગણી તાકાત મારા કાકા સુગ્રીવમાં, અને એની કરતા અનંત ગણી તાકાત મારા બાપ વાલીમાં હતી, અને એની કરતા અનંત ગણી તાકાત એના દીકરા અંગદમાં છે. હવે તારી સામે બાધે હું? આ લંકાની ધરતી જ્યાં બેઠા છે એ ત્યાં એક ભારતનો બાવીસ વર્ષનો યુવાન રાવણની ભરી કચેરીમાં એમ ચેલેન્જ મારતો હોય કે હે રાવણ, તારી ફોજમાં કોઈ બાધે એવો નથી અને તારી સામે હવે લડવું નથી, પણ રાઘવની સાક્ષીએ હું તારી ભરી કચેરીમાં પગ મૂકું છું કે તારી ભરી કચેરીમાં તારો એક પણ યોદ્ધો જો તલભાર મારો પગ ઊંચો કરી નાખે, સોગંદ રામના માં જાનકીને મૂકીને મેં હાલતા થઈ જાઉં. એમ કરીને ખાલી એને હાથ પસાડ્યો ને, અંગતે એની સભામાં હાથ પસાડ્યો તો રાવણ ગોથું ખાઈ ગયો.
પૂજ્ય મોરારી બાપુ તો એમ કે હાથ એટલે પચાડ્યો છે કે હે માં, હે ધરતી, તારી દીકરીને મેં ઓડમાં આપી છે, હવે મારો પગ પકડવો, મારા પગને જેટલો મજબૂત બનાવો તારી જવાબદારી છે. માં ધરતીને જાગૃત કરી છે, માં જાગ. અને રાવણના જે દસ મુંગટ પડી ગયા એ અંગદ લેવા દોડ્યો. એક એક હાથમાં બે આવ્યા, એ બે આમ પાસા હાથે આમ ઘા કર્યો ને, રાઘવ જ્યાં બેઠા હતા ને ત્યાં હહડાટી કરતા જતા હતા. વાંદરા ઉભડક થઈ ગયા, બાપુ આ શું આવે છે? ત્યારે રામે કીધું બીવોમાં મારા અંગતનું પરાક્રમ હાલ્યું આવે છે. મારા અંગતે જે રાવણની કચેરીમાં જે પરાક્રમ કર્યું છે, તા તો ઓલાય ધડતું હતું બાપુ વાયા સો વજ્યા, એ એક ખાલું મૂકીને એક એક મુંગટ તોય રાવણે પહેરી લીધા. સતાના ભૂખ્યા હોય ને કેટલી સીટ મળી એ ન જોવે, જેટલી મળી એટલે આપણી. રાવણે સો મુંગટ પહેર્યા, કેવો ભૂંડો લાગ્યો છે. અને કહેવાય ગયો, એક પછી એક યોદ્ધો ઊભો થયો, પણ અંગતનો એક પણ પગ કોઈ ઊંચું કરી ન શક્યો, એક પણ વ્યક્તિ. અને છેલ્લે દશાનંદ રાવણ જ્યારે ઊભો થયો, પણ બાપુ એવો ક્રોધમાં ભેવ, આમ કહેવાય કે નાની એવી હોડીમાં ગાંડા હાથીને નાખ્યો હોય અને હોડી જેમ હફક ડફક થતી હોય એમ બાપુ પૃથ્વી મળીથી હલવા, વિષય ભુજાઓમાં લઈ જાય. એમ કહેવાય કે આમ આમ હુરાતનના છોરિયા છૂટતા હતા. અંગદે દાંત કાઢ્યા, લંકેશ મહારાજ, મારા પગ પકડવા આવો છો એની કરતા એકવાર રાઘવના પકડી લ્યો ને તમારો બેડો પાર થઈ જાય. અને પછી તો કહે છે અંગદ બારો નીકળ્યો, અંગદ બારો નીકળ્યો ને હવે આ રામાયણમાં નથી પાછું. ન્યા પત્રકારો આવ્યા, પ્રેસ કોન્ફરન્સ બોલાવી. અંગદ, અમારો પ્રશ્ન છે, બોલો ને, કે તમારો પગ જો કોઈ ઊંચો ન કરી શક્યો તો તમે રાવણને મારી ન શકો? શું અંગદ બોલ્યો છે દાદા? એક પાટું ભેગો મારી નાખું કે એનો એક પાટું ભેગો અમુનો અમૃતનો કુંભો લાદોડા હોતો નીકળી જાય કે પાટ. કે કેમ? કે હું છ મહિનાનો હતો અને ઘોડિયામાં હિચકતો, તેથી મારા બાપે આ રાવણને ઘૂઘરો કરીને મારા ઘોડીએ બાંધ્યો હતો. અને તેથી હું છ મહિનાનો હતો ને તેથી હું તો હું તો થપાટું મારતો હતો આને. અને દહ માથાળો આમ આમ જતો હતો, હાલે કડે કડે બાંધેલો કડે. અને મને એટલી બધી મજા આવતી હતી કે અંગદ કહે છે કે ક્યાં મોઢાની મૂછ ખેવું એ મને એવી ગમે.
અને હવે તું એવડો થઈ ગયો છું કે એક થપાટ મૂકું ને તો ત્રણસો ને વીસ દાંતનો ઢીગલો કરી નાખવાનો. બરાબર છે ને ગણિત? બત્રી ગુણ્યા દસ. આમ પાછો હું નિશાળે ગયો તેથી પાછું નહોતું કઈ ભણવાનું. એક થપાટ ભેગો, એક પાટું ભેગો મારી નાખો. તો તે માર્યો કેમ નહીં? તો કે મારું તો જેને મારવા માટે મારા બાપ અયોધ્યા રાઘવે છે અયોધ્યાથી અહીંયા ધક્કો માર્યો ખાધો ને, એ મારા પ્રભુનું માધ્યમ ન ઘટે એ માટે મેં એના વાટે રહેવા દીધો છે. હે, જીવન જેટલું, કહેવાનો મતલબ કેટલું જીવાય મહત્વનું નથી. સ્વામી વિવેકાનંદ ચાલીસ વર્ષની ઉંમરે વ્યા જાય. આપણો દાદો જગતગુરુ શંકરાચાર્ય બત્રીસ વર્ષની ઉંમરમાં જો એની લીલા હકેલી લઈને હજી જગત એને ભૂલતું ન હોય. કૃષ્ણ અગિયાર વર્ષ જ ગોકુળમાં રહ્યા અને આજે વ્રજ હજી ગાંડું છે એના નામે, રોઈ પડે ખાલી નામ લ્યોતા. અને આપણે એસી એસી વર્ષના થયા, ટપાલીને ખબર નથી આ મરી ગયું ક્યાં રહે એ. ભાઈ તારે હીરાનો વેપારજી, હીરાનો વેપાર જવે રાતનો જાણનહાર, તારે હીરાનો વેપારજી. હીરાનો વેપાર જવે રાતનો જાણનહાર, ભાઈ તારે હીરાનો વેપારજી, તારે હીરાનો વેપારજી, તારે હીરાનો.
કવિ કાગ બાપુની આ કવિતા ગુણવાન વ્યક્તિને એમ કહે છે કે તારો હીરાનો વેપાર છે, ઘરાકી ઓછી લાગે, શાક માર્કેટમાં ટોળું લાગે તો ધંધો બદલાવી ન નાખતો. બહુ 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 માર્મિક શબ્દો છે આ. કંઈક મફતિયા ફરે બજારે, તારો રોકીને બેસશે બારજી. કંઈક મફતિયા આ ફરે બજારે, એ તારો રોકીને બેસશે બારજી. આ જોઈ વિચારી ખોલજે આ તારા તિજોરી ના બાર, વીરા તારે હીરાનો વેપારજી. બહુ બહુ સારી વાત. બધાય ન બોલતો, બધાય તારી તિજોરી ન ખોલી નાખતો. અને સદગુરુની કૃપા થાય બાપુ. દાદા એક ઓલો શેર છે બાપુ, સદગુરુ ગુરુની કૃપા થાય તો કેવું થાય? કારણ કે અહીંયા જેટલા આવ્યા છે એ બધા ગુરુવાળા આવ્યા છે, પોતપોતાના ગુરુની સાથે આવ્યા છે. ગુરુને લેજો સંગાત મુજા બેલીડા. અને આ અમુક વાતો ગુરુ ગુરુ વાળાને જ સમજાય.